Bharuch જિલ્લામાં દહેજ રોડ ઉપર આવેલ ભેંસલી ગામ નજીકની હોટલમાં પાર્ક કરેલ આઈસર ટેમ્પોમાં પોલીસે ચેક કરતા વોટર સ્ટોરેજની આડમાં છુપાવવામાં આવેલો 85 લાખ ઉપરાંતનો દારૂ કબજે કર્યો હતો. પોલીસે દારૂ સહિત અન્ય મુદ્દામાલ મળી 1 કરોડ ઉપરાંતના મુદ્દામાલ સાથે ચાલકની અટક કરી હતી.
Bharuch એલસીબી પોલીસે દહેજ હાઈવે ઉપર રામદેવ હોટલ પાસેથી 85 લાખ રૂપિયા ઉપરાંતના દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી લાખો રૂપિયાનો દારૂ કટિંગ થતા બચાવી લીધો હતો. Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે હજુ તો 2 દિવસ પહેલા જ પાનોલી જીઆઈડીસીમાં એક ટ્રકમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણોની આડમાં લઈ જવાતો લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યાં તો ગઈકાલે Bharuch એલસીબી પોલીસની ટીમ ફરી પેટ્રોલિંગમાં હતી, ત્યાં પોલીસને બાતમી મળી હતી કે ભરૂચથી દહેજ જતા રોડ ઉપર ભેંસલી ગામ નજીક આવેલ રામદેવ રાજસ્થાની હોટલ પાસે ઉભેલી આઈસર ટ્રક નંબર GJ 38 TA 2176માં હાડકામાં મૂકેલ ધાતુની વોટર ટેન્કમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો સંતાડીને લઈ જવામાં આવી રહ્યો છે. જેથી એલસીબીની ટીમ દ્વારા બાતમીવાળા આઈસર ટ્રકને ઝડપી પાડી તપાસતા વિદેશી દારૂ પ્રત્યક્ષ દેખાય તેમ મળી આવેલ નહીં અને ધાતુના વોટર ટેન્ક કાપ્યા વગર ખુલે તેમ ના હોય, જેથી પોલીસ ટીમ દ્વારા લોખંડ કાપવાના કટર વડે વોટર ટેન્ક કાપીને તપાસ કરતા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પુઠ્ઠાના બોક્સ નંગ 566, જેની નાની મોટી બોટલો કુલ નંગ 16,630, જેની કિંમત રૂપિયા 85,87,400નો પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આટલા મોટા પ્રમાણમાં Bharuch જિલ્લામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ પકડાયેલ વિદેશી દારૂના જથ્થા બાબતે પકડાયેલા આરોપી જેશારામ વિષ્ણારામ જાટ, રહે આદર્શ સવાગામ, ઇન્દ્ર કોલોની, તાલુકા જિલ્લા બાડમેર, રાજસ્થાન નાઓને પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે રાહુલ નામના વ્યક્તિએ દહેરાદૂન, ઉત્તરાખંડથી ભરાવી આપેલા અને મુસાફરી દરમિયાન સંપર્કમાં રહેલ દહેજ જતા રોડ ઉપર ઊભી રાખવા જણાવ્યું હતું અને આગળ વડોદરા જવાની સૂચના હતી. જેથી દારૂનો જથ્થો મોકલનારને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપી વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. પોલીસે 85 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો, ટ્રક તેમજ આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા તેમજ આઈસર ટેમ્પોમાં રહેલ એક ટેન્ક મળીને કુલ 1,06,37,300 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે તાજેતરમાં જ Bharuch જિલ્લા પોલીસ વડા તરીકે અક્ષયરાજ મકવાણાની નિમણૂક થઈ છે, ત્યારે તેના નિમણૂકના બીજા કે ત્રીજા જ દિવસે Bharuch જિલ્લામાંથી એલસીબી પોલીસે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે.